જામનગરના કાલાવડમાં વરસાદથી પુલ તૂટતા સ્કૂલ બસ અટવાઈ છે. જો કે સ્કૂલ બસમાંથી રહેલા બાળકોને રેસ્ક્યુ કરાયા છે. મહત્વનું છે કે કાલાવડ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં સતત વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદથી મુળીલા ગામની નદીમાં પૂર આવ્યું. પૂર આવતા મુળીલાથી નપાણિયા ખીજડિયાનો પુલ તૂટી પડ્યો, જે અંગે ચોમાસું આવતા પહેલા જ ગામ લોકોએ વારંવાર રજૂઆત કરી હતી. વારંવાર રજૂઆત છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરાઈ ન હતી. તંત્રની બેદરકારીનો ભોગ બનતા ભૂલકાઓ બચ્યા છે, પરંતુ હવે પછી કોઈ અકસ્માત થાય તો જવાબદાર કોણ તેવા સવાલો ઉઠી રહ્યા છે. પુલ તૂટતા એક સ્કૂલ બસ અટવાઈ હતી. જો કે તમામ બાળકોને રેસ્ક્યુ કરી લેવામાં આવ્યા. આ મામલે અનેક વખત અગાઉ રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં રજૂઆતને ધ્યાને લેવાઈ ન હતી. કોઈ મોટી બેદરકારી તંત્રની છે એ સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. કોઈ જાનહાનિ થઈ હોત તો જવાબદારી કોની રહેત એ સવાલ પણ ઉભો થઈ રહ્યો છે. બાળકોને અત્યારે તો રેસ્ક્યુ કરી લેવામાં આવ્યા છે. મૂળિયાથી નપાણિયા ખીજડિયાનો આ પુલ છે તે તૂટ્યો છે, જ્યાં સ્કૂલ બસ અટવાઈ પડી હતી. પુલ તૂટતા સ્કૂલ બસ અટવાઈ, બાળકોને રેસ્ક્યુ કરી અત્યારે બચાવી લેવામાં આવ્યા છે. વિગતો સાથે સંવાદદાતા હિરેન જોડાઈ ગયા છે. હિરેન, પુલ તૂટ્યો છે, સ્કૂલ બસ અટવાઈ હતી, બાળકોને અત્યારે રેસ્ક્યુ કરી લેવાયા છે, શું અપડેટ?
જી જિજ્ઞાસા, ચોક્કસ જણાવી દઉં કે કાલાવડ તાલુકાના જે મુળીલા ગામ છે ત્યાં એક સ્કૂલ બસ અટવાઈ હતી. જે પુલ છે તે ઘણા સમયથી જર્જરિત હતો અને હાલ જે વરસાદને લઈને આ જે પુલ છે તે તૂટી જતા જે બસ છે તે અટવાઈ હતી. અત્યારે સ્થાનિકોએ માનવ સાંકળ બનાવીને જે બાળકો છે તેને બહાર કાઢ્યા હતા અને રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. અત્યારે વાત કરવામાં આવતા ગામના લોકો દ્વારા મુળીલાથી કાલાવડ, નપાણી, ખીજડીયા સહિત તરફ જવાનો રસ્તો હોવાથી વારંવાર આ ગામના લોકોએ તંત્રને રજૂઆત કરી છે, પણ હજુ સુધી તંત્ર દ્વારા આ પુલનું રિનોવેશન તેમજ નવો પુલ બનાવવા માટે પણ માંગ કરી છે, પણ હજુ સુધી કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં ન આવતા ક્યાંક ને ક્યાંક જે ગ્રામજનો છે તેમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. જી જિજ્ઞાસા.
બિલકુલ હિરેન, આભાર જાણકારી આપવા બદલ. તો મુળીલાથી નપાણિયા ખીજડિયાનો પુલ તૂટ્યો, તંત્રની બેદરકારીથી લોકોમાં પણ ભારે રોષ જોવા મળ્યો હતો. પુલ તૂટતા સ્કૂલ બસ અહીં અટવાઈ પડી હતી. જો કે માનવ સાંકળ બનાવી અને તમામ બાળકોને અત્યારે તો રેસ્ક્યુ કરી લેવામાં આવ્યા છે.